બે દિવસ અગાઉ અમદાવાદ ગ્રામ્યમાં આવેલા અસલાલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક લોહી લોહાણ હાલતમાં મૃતદેહ મળી આવે છે તે મામલાની તપાસ અસલાલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવતા આ યુવકની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી હોય તે પ્રકારની બાબત પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવે છે આ મામલાને લઈને પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે સમગ્ર ઘટનાની વિગતો સામે આવી જેમાં અમદાવાદના સરખેજ વિસ્તારમાં રહેતા સાખીર પઠાણ નામના યુવકની હત્યા કરવામાં આવી હતી સાકીર ખાન પઠાણ છે તેઓ અસલાલીના થોડાક જ અંતરે આવેલા મુક્તિપુરા ગામની એક મહિલા જેમનું નામ છે રેખાબેન ચુનારા તેમની સાથે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધમાં હતા જેને લઈને રેખાબેન ચુનારાના માતા આશાબેન ચુનારાને આ પ્રેમ સંબંધો મંજૂર નહોતા અને તેમને આ બાબત પસંદ આવતી નહોતી તેના જ કારણે તેઓ સાખિર ખાન પઠાણની હત્યા કરવા માટે બે આરોપીઓને એક લાખ રૂપિયાની સોપારી આપે છે અને કહે છે કે આ આરોપીને પતાવી દેવું છે અને કહે છે કે આ વ્યક્તિને પતાવી દેવું છે આ બાબતને લઈને આરોપીઓ છે તે ડીલ ફાઇનલ કરે છે અને ત્યારબાદ સાખિર ખાન પઠાણ છે તે અસલાલી પોલીસ સ્ટેશનની હાથ વિસ્તારમાં આવેલા જે મુક્તિપુરા ગામ છે ત્યાં પોતે એક દિવસ જાય છે તે દરમિયાન જે બે આરોપીઓ છે જેમણે સોપારી સાખિરખાન ખાન પઠાણની હત્યાની લીધી હતી તેઓ એકાએક પોતાની પાસે છડી લઈને આવે છે ને આડેધડ સાખીર ખાન પઠાણ ઉપર જેવલે હુમલો કરવામાં આવે છે જેમાં તેમને ગંભીર ઈજાઓ પહોંચવાના પગલે ઘટના સ્થળે તેમનું મૃત્યુ નિપજે છે આ ઘટનાના સંદર્ભમાં ગ્રામના સરપંચ દ્વારા મૃતદેહ જોઈને તેઓ તાત્કાલિક પોલીસને જાણ કરતાં સ્લાલી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી જેમાં આ મામલાને લઈને પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે ત્યારે અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમ પ્રકાશ જાટ તે સાંભળી લો ગઈ તારીખ પંદર પંદર તારીખ અહીંયા અસલાલી વિસ્તારમાં એક ગામ છે ત્યાં એક ડેડ બોડી મળી હતી આ ડેટ બોડીની ઇન્ફોર્મેશન જે ગામના સરપંચ અમે આપી ઓર ત્યાં તરત પોલીસ ત્યાં પહોંચી તો ત્યાં જોયો તો એક માણસ જે ત્યાં પડ્યો હતો ઓર એના નેક ઉપર જે ગળા ઉપર જે ડીપ મૂડ હતો ઓર બાજુમાં એને એક રિક્ષા પડ્યો હતો ઓર પછી તમારી પોલીસ ત્યાં કુચબીન કરી હતી તો ત્યાં એક ચાકુ મળ્યો હતો જે બ્લડ બ્લેડ ચાકુ ચાકુ મળ્યો હતો ઓર એ જે માણસની જે ઓળખ જે સાકિર એ જુવાપુરાનો રહેવાસી છે આ રીતે થઈ હતી આ સાકીર જે છે આ સાકીર એક રિક્ષા ચલાવતો હતો પછી રિક્ષાને આઈડેન્ટિફાઈ કરીને જે રિક્ષા એક નારોળની એક લેડીને નામ હતો ઓર પછી એ લેડીને પૂછપરછ કરતાં ખબર પડી કે જો બાકી બધી અમે કાવતરું સામે આવી હતી અમે એના ટેકનિકલ પુરાવા અને જે બાકી જે હ્યુમન સોર્સિસથી ખબર પડી કે એમાં કોણ કોણ જે સકમન છે સકમનને અમે બધા તમામને ઉપાડ્યા હતા ઓર ઉપાડીને એને પૂછપરછ કર્યા ખબર પડતી કે આખી કોન્સ્પિરસી જે હતી એક આશા નામની લેડી જે સેવન્ટી ટુ યર્સ ઓલ્ડ છે એ રચી હતી એ એને સાથે જે એનો એનો પૌત્ર અને એને ભાઈનો દીકરો ધરમ કરીને હતો એ ત્રણો એ કોન્સ્પિરિસી રચી હતી ત્યારે એ કોન્સ્પિરિસી કરવાનો જે કારણ જે હતો એ એનો કારણ એવું હતો કે આ જે સાકિર જે હતો સાકિરનો એ આશાની દીકરી જોડે પ્રેમ સંબંધ હતો ઓર સાકિર પહેલાંથી મેરિટ હતો અને એની દીકરી પણ પહેલાંથી મેરિટ હતી તો આ વસ્તુ એમને ગમતી ન હતી ઓર આ લગભગ બે મહિના પહેલી આ ડિસાઈડ કરી લીધો હતો કે જે એમને મારવાનો છે ઓર એને જે વેપન યુઝ કર્યો હતો જે ચાકુ એ ચાકુ એને ભાઈનો દીકરો ધરમ જે છે અંબાજીથી લઈને આવ્યો હતો ઓર એનો જે પૌત્ર હતો એ એ ચાકુ અરેન્જ કરીને એને જે મારવાવાળો જે માણસ છે હતો એ ઉર્ફે ધર્મેન્દ્ર પાસી જે મૂળ ઉત્તર પ્રદેશ સુલતાનપુર જિલ્લાનો રહેવાસી છે ઓર અહીંયા છૂટક મજદૂરી કરતો હતો એના ફેમિલી સાથે સંકળાયેલો હતો ઓર આ જે ડોસીમાં હતા એ ડોસીમાં એમને આ કામગીરી 1 લાખ રૂપિયા મેં આપી હતી ઓર એને પાંચ હજાર રૂપિયા એડવાન્સ આપ્યા હતા એ પાંચ હજાર રૂપિયા એડવાન્સ લઈને એને આ ચાકુ લઈને આ જે માણસ છે સાકિર એમના પહેલાંથી એમનો મિત્ર હતો એને રિક્ષાને પાછળ પાછળ બેસીને જોઈએ કઠવાડા બાજુ જતા હતા ઓર એ કઠવાડા બાજુ જતી વખતે મુક્તિપુરાને નજીક પહોંચતા જોઈએ આ સાકીર કોઈ ત્યાં રીક્ષા રોક્યો હતો એ રીક્ષા રોકીને જે પરત રિક્ષામાં જયારે બેસ્યો હતો તે વખતે જે પાછળથી જો એના ચાકુથી ઘાઘ રહ્યો હતો જે કદ્દુભાઈ ધર્મેન્દ્ર ઓર એની ત્યાં ઓન સ્પોટ ડેથ થઈ ગઈ હતી ઓર બનાવ બન્યા પછી એ જે ધર્મેન્દ્ર ધર્મેન્દ્રભાઈ કદ્દુ જે હતો એ ત્યાંથી ભાગીને અમદાવાદ વિસ્તારમાં સિટીના વિસ્તારમાં ગયો હતો ઓર ત્યાંથી એ પૈસા કલેક્ટ કરવા માટે ફરીથી ડોસીમા પાસે આવ્યો હતો ઓર ત્યાંથી એમને ફરીથી પાંચ હજાર રૂપિયા લીધા એને ત્યાં નગર બાજુ જતો રહ્યો હતો અમારી એલસીબી અને અસલાલી પોલીસ સ્ટેશનની તમામ ટીમો જોઈએ એની શોધખોળમાં લાગી હતી. ઓર એને પછી કાલના દિવસે જે અહમદાવાદ સિટી થી એમને પિક કર્યો હતો. ઓર અત્યારે જે એ ત્રણોને અટક કરી લીધા છે ઓર એ જે કિશોર છે એની પૂછપરછ અત્યારે ચાલુ છે. સર ભૂતકના કેટલા લગ્ન અગાઉ થયેલા તમને કેટલા મોકે હતા? જે સાકીર જે હતો સાકીર પહેલાથી એમને બે મતલબ બે મેરીજ થયેલી છે. એને રેખાની પણ બે મેરીજ થયેલી છે પણ બંને એની અત્યારે એની હસબન્ડ સાથે રહેતી નથી. ઓર આજે પ્રેમ પ્રસંગ હતો એનો લગભગ બે થી અઢાઈ વર્ષ થયું ટોટલ જે એમણે જે સોપારી આપી હતી આ ટોટલ એક લાખ રૂપિયામાં નક્કી કર્યો હતો એક લાખ રૂપિયામાં પાંચ હજાર રૂપિયા આ પહેલાં એડવાન્સમાં આપી દીધા હતા એને જે બાકીના પૈસા જે કામ થયા પછી આપવાના હતા ઓર જ્યારે એમનો આ આ સાકેર ઉપર જે ગા કર્યો હતો આ ગા કરીને આ જે કામ પૂરું થયા પછી ત્યાંથી જે આ પૈસા લેવા માટે જ્યારે દોસીમા પાસે ગયા હતા એને દોસીમા એમને પૈસા આપ્યા પણ અત્યારે મને પૂરા પૈસા નથી આવ્યા આશા જે શું વાત દોતની ડિગ્રીનો સંબંધ છે આશા જે છે આ આ એની એની દીકરીના ના એને જોડે સંબંધ એને જમતા ના હતા કારણ શું છે આ અત્યારે પૂછ અમે પૂછપરછમાં ચાલુ છે અત્યારે પણ પણ એને સાથે જે પહેલાથી મેરિટ હતી એનો પણ પહેલાથી મેરિટ હતો તો આપણે ગમતો હતા સત્ય તો કોણ છે

અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ તેમણે આ મામલે વિસ્તૃત માહિતી આપી છે અને જણાવ્યું છે કે હત્યા યુવકની કરાવનાર આરોપી આશાબેન ચુનારા જેમની દીકરી છે આ મૃતક યુવકના પ્રેમ સંબંધમાં હતી ને તે વાત આશાબેન ચુનારાને પસંદ હતી સાથે જ હત્યા નિપજાવનાર આરોપી ધર્મેન્દ્ર રામ તેજા અને અને ધર્મ ચુનારા આ બે આરોપીઓ સહિત ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે તેમની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને પોલીસે તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ શરૂ કરી છે દર્શક મિત્રો એન્કવરી ન્યૂઝને આપ લાઇક કરી લો કરીલો કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં